અંકલેશ્વરની અન્સાર માર્કેટ સામે આવેલ સુપરમાર્કેટમાં ભંગારના એક ગોડાઉનમાંથી ભરૂચ એસઓજીની ટીમે શંકાસ્પદ નટબોલ્ટ અને પ્લેટનો જથ્થો ઝડપી પાડી રૂ બેતાલીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી એક ઇસમની અટકાયત કરી કાયદેસરી કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંસાર માર્કેટ સામે આવેલ સુપર માર્કેટમાં સુપર એન્ટરપ્રાઇઝ નામના ભંગારના ગોડાઉનમાં શંકાસ્પદ નટબોલ્ટ અને પ્લેટો રાખી હોવાની બાતમી મળી હતી. જે મળેલી બાતમીના આધારે એસઓજી પોલીસે ગોડાઉનમાં તપાસ કરતા નવા નટબોલ્ટ અને પ્લેટ ભરેલ બેગ મળી આવી હતી. ગોડાઉનમાં હાજર મોહમ્મદ કામિલ તૈફી ખાનને નટબોલ્ટના જથ્થા અંગેના જરૂરી બિલ સહિતના પુરાવાઓ માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો. પોલીસે તેની અટકાયત કરી રૂ બેતાલીસ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરી તેની વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.